જય ભોળાનાથ. ને અત્યારે વાગ્યા છે 11. તો આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે ઘણા સમય પછી. મારી બનાવે છે કાંડા.
જય માતાજી, જય ભોળાનાથ. તો હું બનાવું કાંડા. આજે તો કુણાલે વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે હમણાં આમાં આવું હતું, ઘર સારું કરવા કાઢ્યું હતું ને, એટલે ટાઈમ ન રહેતો, એટલે વિડીયો નહોતા બનાવતા. ને તો ઓમે એવો છે.
ઓમ નહીં, સૌરવ જોશી આવ્યો અમારા ઘરે.
તો
સૌરવ જોશી.
હા, સૌરવ જોશી આવ્યા છે. બોલાય તો ખરા.
એ સૌરવ જોશી, અહીંયા આય. તો આપણા સૌરવ જોશી. કંઈક તો હા એમ.
જય માતાજી. આ સૌરવ જોશી એવો છે કે જય માતાજી બોલે.
હા, ગુજરાતી સૌરવ જોશી.
ઓલો જય માતાજી નથી બોલતા, આ જય માતાજી બોલે.
ઈ હેલો વાળો છે.
ઈ ક્યાંથી આવ્યા? ઓલો સૌરવ જોશી ક્યાં રે?
ઈ ઉત્તરાખંડનો અને આ સુરતનો.
હા,
સુરતનો સૌરવ જોશી.
તો આપણે બનાવી રહ્યા છીએ રસોઈ ને રસોઈમાં આજે છે છોલે ચણા અને પૂરી, એટલે છોલે ભટુરે બનાવવાના છે. તો જો આપણે મૂકી દીધા છે બાફા ચણા, ચણાના તો દેખાતા છે, મીઠું નાખીને બાફા મૂકી દીધા છે. મસ્ત આગળ આપણે ગ્રેવી બનાવી નાખશું અને આજે છોલે ભટુરે બનાવવાના છે. તો હાલો ફટાફટ રસોઈ બનાવવા મળીએ. અત્યારે 11 વાગી ગયા છે, એટલે ધીમે ધીમે શરૂ કરશું ત્યારે તો માણ થઈ રહેશે. રોજ દાળ ભાતને બનાવતા અમે આ થોડુંક અલગ બનાવી અને સાથે છે કેરી, કેસર કેરી. તો હાલો બધાય જમવા ફટાફટ જો આગળ બનાવી છીએ. પછી તમને આગળ જો કુણાલ વિડીયો બનાવશે તો આગળ આગળ બતાવતા રહેજો, મસ્ત વિડીયો જોતા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છે કટર, આ છે કટરમાં આપણે બધું ક્રશ ગ્રેવી કરવા માટે કરી નાખ્યું. લસણ છે, આદુ, ટમેટા, ડુંગળી અને એક લીલું મરચું. અને જે આપણે છોલે ચણા બફાઈ ગયા છે, તારો આપણે ફટાફટ આની ગ્રેવી આપણે બનાવી લઈએ.
બનવા આવી ગઈ છે.
હું રસોઈ બનવા આવી ગઈ?
ખાવાનું
રસોઈ બનાવું છું.
હા, એટલે બનવા આવી જ ગઈ કહેવાય છે. તો આમાં તેલ નાખ્યું છે અને આપણે છે સોલા ચણા, આમાં ખાંડેલું મરચું, આમાં શું છે?
એમાં તમાલપત્ર એવું વઘાર કરવાનો. તમાલપત્ર એક જ નાખશું, તને બહુ ભાવે નહીં કશું.
બસ.
અને આમાં જો છે બધું ગ્રેવી કરી દીધી. મીઠા લીમડાના પાન, એમાં છે લસણ, લસણ નથી, ડુંગળી, પછી ટમેટું, આદુ, એ બધાને કરી ગ્રેવી. તમાલપત્ર, હિંગ, તો જો આપણે મસાલો બધો સંતળાઈ ગયો છે. આમાં થોડુંક છે ને પાણી રહેવા દીધું, આપણે આમાં જ એડ કરી દઈશું એટલે મસ્ત ગ્રેવી બની જાય. તો આપણે જો મસ્ત થોડુંક ગ્રેવી રાખશો અને આ જો છોકરા છોકરા હું એને કરશો, જો ક્યાં ચડાવી, જો પડશે હેઠી. એવી જો ધમાલ કરે કુનાલ લઈ. હવે અમારે પૂરીનો લોટ બાંધવાનો છે. મસ્ત આપણે છોલે ચણાનું શાક થઈ ગયું છે કમ્પ્લીટ.
પૂરી બની ગઈ, બે બની ગઈ અને બે બને છે, એટલી બાકી છે.
કેવી છે જો, આમાં શું નાખ્યું છે? કેવી મસ્ત ફૂલે, તને ખબર?
હું નહીં
અંદર નાખ્યો છે રવો, જો કેવી ફૂલે રવો નાખીને.
એમ. હવે આપણે અહીંયા થઈ ગયું સ્ટાર. શું કહેવાય ને
ભૂલાઈ ગઈ, એટલે બધી ભૂખ લાગી. છોલે ચણા
કહેવાય? હા, સોલા સાણા. તો સોલા સાણા ચાર થઈ જશે અને ચાર પૂરી થઈ ગયા. હવે બે જાવ, તમે વી જાઓ.
કુનાલને છે ઉતાવળ, બહુ ભૂખ લાગી છે, રહેવાતું નથી હવે.
હા,
ઓમ બે જમવા બે ગયા છે. કેવો બન્યું આમ? ખરા બીના? હા. તો અમે બે ગયો છે.
હાલો હાલો, વી આવો.
કુનાલ કુનાલે તો અડધું ખાઈ લીધું.
હમ.
કેવા સાયખા કે નહીં? હારા બીના? હાલો જો કેવા સૌરવ જોશી જમવાની. અને જો ધ્યાન આ ગઈ છે નીચે, આગળ આવશે પછી એને બાપુ આવે ને ત્યારે બોલાવી લઈશું. જેટલી પૂરી બધી વણાઈ ગઈ છે તો આપણે હવે બધી પૂરી તળી લઈ. એકાથે જો વણતી જાવશું ને તળતી જાવશું. હા હાલો. તો જો અત્યારે વાગી જશે સાંજના 6:30 6:45 અને જો હું આવી ગઈ છું ધાબા ઉપર. થોડોક પવન ખાઈ આવી, પણ અહીંયા કાંઈ પવન છે નહીં. તો ધાબે આવી ગયા છીએ આપણે, થોડીક આટા મારીએ. મસ્ત અત્યારે જો નજારો છે, સૂર્યનારાયણ પાછળ દેખાય છે. હવે આથમવામાં છે, સાંજ પડવામાં. ઉનાળો રહ્યો થોડોક ઓલું છે એટલે મોડું દી આઠમે, નકર તો વહેલા આથમી જાય. મસ્ત નજારો આવે. ચાલો આપણે પાછળનો કેમેરા કરીને દેખાડી દઉં. જો આવો પાછળનો જો નજારો છે, વાદળમાં એવા સૂર્યનારાયણ આવી ગયા છે. કેટલો મસ્ત વ્યૂ આવે છે. આ બાજુ વાડીને એવું છે બધું, થોડા ઘરે છે ને વાડી છે. તમારે જો ધાબાનો આવો નજારો છે, મસ્ત મસ્ત. કુનાલભાઈનું જો બોક્સિંગ કરવાનું તૂટી ગયું. અને જો અહીંયા આપણે છે ને શક્તિએ માળો બનાવ્યો છે, બુલબુલનો સોલારમાં બનાવી નાખ્યો. અને જો કુનાલની બધી વસ્તુ પડી છે અહીંયા. ફ્રી હોય અત્યારે વેકેશન છે તો ભાઈ કસરત કરતો હોય, રાતે કરતો હોય, અત્યારે ન કરતા, બહાર ગયો છે. જો આ આપણે શેત્રુજી પર્વત દેખાય.
અમે ધાબે આવી ગયા છીએ અને ખાઈ છીએ ગોલા. તો જો મસ્ત ગોલા લઈ લીધા છે અને ઓમ સામે બેઠો છે. કેમ ગયો ઓમ?
હા.
જો.
ચાલો ગોલો ખાવા.
તો ઓમ જો ગોલા ખાય ને જો હાંજ પડી ગઈ, જો અંધારું થઈ ગયું, લાઈટ વહી ગઈ ને એવો ધાબે વી આવે કાવો. તો હાલો બધાય ગોલા ખાવા. તો મારો ગોલો ઢોળાઈ ગયો, એ લેવાય નહીં હવે ગયો.